જામનગર પંચકોશી પોલીસ મથક દ્વારા આજરોજ ખીજડીયા બાયપાસ નજીક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. 150થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી સહભાગી થયા છે. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે નાયબ પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ દ્વારા પોલીસ વડાને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંજ સુધીમાં 350થી વધુ રક્તદાતાઓ રક્તદાન કરે તેવી શક્યતા છે. થેલેસેમિયા સામે લડી રહેલા બાળકો તેમજ ગરીબ બાળકો માટે જીવન રક્ષક પહેલના ભાગરૂપે આ રક્તદાન શિબિર યોજાઈ છે.
જામનગરના પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશન તરફથી આજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને અમારા દરેક પોલીસ સ્ટેશન, જે અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા દરેક મહિને જે થેલેસીમિયાના પીડિત જે બાળકો હોય છે, આને માટે અમારા પોલીસ સ્ટેશન તરફથી બ્લડ ડોનેશનનો કેમ્પ આયોજન કરવામાં આવવાનું છે. દરેક મહિને અમે લોકો આયોજન કરીએ છીએ. આ વખતે પંચ એકોસી ડિવિઝન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યો છે. અત્યાર સુધી લગભગ 150ને આસપાસ યુનિટ જે બ્લડ છે ઓ એકઠો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોકોમાં કેટલો ઉત્સાહ છે અને સાંજ સુધી સરસ રીતે લગભગ અમારો ટાર્ગેટ છે કે 300, 350ની આસપાસ જે યુનિટ છે તો બ્લડ એકઠું થઈ જાય.